તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજ આપણે ચેલેન્જ વાળો વિડીયો બનાવી રહ્યા છીએ.
દાને ભાઈ, ચેલેન્જમાં શું છે?
ચેલેન્જમાં હે કોચ સેટ દૂર નાખવાની.
કોચ દૂર નાખવાની, ચીરને નાખવાની.
ઓમ.
આમ નહીં.
તો ચી રીત?
જો આપણે ત્રણમાંથી જે વધારે કોઈ સેટી નાખશે ત્રણને એક, હા, દૂર ત્રણને ત્રણ ત્રણ ટ્રાય આવશે.
દૂર.
એ વિજેતા બનશે, બરોબર ને?
એમાંથી વિજેતા બનશે એમ ને?
એ વિજેતા બનશે.
તો પહેલો નંબર આપણો જ આવશે.
હા, તો રેડી. હા,
આ બંકાનો પહેલો નંબર આવશે, બંકાનો.
એ તો હવે દેખા જાયગા.
દેખા જાય કે
સાચી વાત ને?
સાચી વાત છે, એ તો જોયે જ આ હવે.
હા, તો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દેવો હે.
ત્યાં ચાલો અજીતભાઈ, તમે આવી જોડો હવે.
હા, ચાલો.
અમે આવા.
મિત્રો, અજીતભાઈની સેટલમેન્ટ કર્યા હરા, તમે જોઈ શકો છો. અજીતભાઈ, કેવું લાગ્યું તમને?
આજે બે ખૂંટા છોડ્યા ને એની વચ્ચે આપણે ઓય ઊભું રહેવાનું અને ઓયથી કોચ છોડવાની.
હા,
જેની કોચ સૌથી દૂર જાય ને એ વિજેતા બનશે અને ત્રણ ત્રણ ટાઈમ બધાને આપવામાં આવશે, બરોબર ને?
બરોબર બરોબર.
એટલે તમે વ્લોગ બનાવો, આપણે તો ચાલુ કરી નાખો.
હા, વ્લોગ ચાલુ જ છે વ્લોગ.
મિત્રો, હવે આપણે નંબર પાડી દઈએ. નાનભાઈ, તમારે કયા નંબર રહેવું છે?
આપણે પહેલા નંબર જ રહેવું છે, પહેલા નંબર.
નારાયણભાઈને પહેલો નંબર, હિરોશભાઈ તમારે
અમારે ત્રીજા નંબરે.
ત્રીજો નંબર અને બીજો નંબર મારો, બરોબર ને? તો હવે ચેલેન્જ ચાલુ થાય છે.
રેડી રેડી
વિડીયોમાં બનાવી રહેજો, વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. યુરેશભાઈ, હબળો, આજે લાકડા ને તમારા હાથમાં, જેની કોચ જ પડે ને છેલ્લે, હે, એ તમારે લાકડું ખુશી ઘાલનું, બરોબર ને?
હા હા હા, હવે બરોબર.
તો હવે નારાયણભાઈનો વાર આવે છે. નારાયણભાઈ રેડી?
રેડી. હું પાટો દોર દઉં ખાલી હો.
હા, પાટો દૂર દે, બરોબર. લાકડા તો ચાલશે, દો તમે હમણાં તો યુવરાજભાઈ.
1 2 3.
તો મિત્રો, આટલે નારાયણભાઈની કોચ પડી. યુવરાજભાઈ એટલે ખૂંટો ખુશી ઘાલો એ આટલે. નારાયણભાઈ, તમારે બીજો ટ્રાય જો.
બીજો ટ્રાય આવ્યો.
હા,
1 2 3.
ઓ નારાયણભાઈ તો બહુ આગળ જતા રહ્યા. હાઈકન ખુશી ઘાલો.
હવે તો આગળ જઈ લ્યા, 1 ફૂટ આગળ.
હા, નારાયણભાઈ ત્રીજો ટ્રાય છેલ્લો, જલ્દી.
1 2 3.
પેલો ખૂંટો આટલે છોડેલો હે ને લીપીર કોસ આરી જુઓ તો પેલા કરતા આગળ યુવરાજભાઈ એટલે છોડી દો ખૂંટો, એ આણીએ છોડી દો આટલે. હા, રેડી રેડી.
અને ઓલું ખોડી દો.
તો મિત્રો હવે આપણો નંબર આવ્યો હે, આ લઈ લો આર્યો.
હા, ઓલું ખોડી દો ઓલો. અજીતભાઈનો નંબર આવ્યો હે. અજીતભાઈ શું કરે આવાજ ખબર હમણાં.
તો મિત્રો હવે નારાયણ ભાઈનો છેલ્લે આટલે હે, આ કોસ લઈ લો. આરે જુઓ ખૂંટો. હવે અમારો વાર આવ્યો, હવે કેટલે જાય એ ખબર પડે.
1 2 3.
અજીતભાઈની કોસ આટલે પહોંચી છે.
યુવરાજભાઈ કેટલે પહોંચી?
આટલે પહોંચી છે.
આ રી.
હવે ખૂંટો લગા દોડો.
હારું તારે હેડો.
તો
ઓહો હો, અજીતભાઈ સારી ટક્કર લીધી હો.
મિત્રો હવે બીજો ટર આવ્યો, હવે જોવા નારાયણ ભાઈને આગળ જઈ શકા કે નહીં જઈ શકતા.
હા, દૂધ પાણી પાણીનું દૂધ થઈ જવાનું હાલ જ.
અરે 3
ઓહો, અજીતભાઈ ખાશે ના આવી લ્યા. ઓહો, અમાર માટે ના હાકો તમે હો. અમાર ખૂંટો આ રહ્યો.
તમારો ખૂંટ આરો, અમે તમારે આગળ છીએ. જુઓ નારાયણ ભાઈ તો જ્યાં. તો મિત્રો આપણે નારાયણ ભાઈને આગળ જતા રહ્યા હ. હવે નારાયણ ભાઈ તો હારે આપણાથી, નારાયણ ભાઈ હાલ બીજો નંબર કહેવાય, પણ હવે હજુ યુવરાજભાઈ બાચે એટલે યુવરાજભાઈ કેટલે જાહે એ ખબર નહીં. તો હવે આપણે છેલ્લો થાય ત્રીજો ટાઈપ બચ્યો હે. તો હવે આપણે છેલ્લો ત્રીજો ટાઈપ બચ્યો હે, એ હવે કરા કેટલા આગળ જાય છે. હડો.
2 3.
ઓ અજીતભાઈ ખાશે બહુ હાકે ના દીધી હે લ્યા.
તો મિત્રો હવે જો આ
દે હાર કઈ છે.
ચોથો ટ્રાય તો બરોબર જ આવ્યું છે, એટલે હાલ તો આપણી પહેલા નંબરે હો.
પેલા નંબર જ છો તમે. હવે યુવરાજભાઈ શું કરે? યુવરાજભાઈ એ ભાઈ તો વિચારમાં પડી ગયા.
કશું કરે
અરે ચીલા ચીલા નાખે હે, હું ચીલા નાખી છે એમ વિચારવામાં પડ્યા. હારે
શું નારાયણ ભાઈ તમે હવે બીજા નંબર, હવે યુવરાજભાઈ તમારા આગળ થઈ કરશે ના થઈ શકે ને?
ના થઈ શકે, ના થઈ શકે.
તમારે શું કેવું કહો, થઈ કરશો કે નહીં થઈ કરો એમ ને?
થઈ કરશો? હા, રેડી.
તો રેડી.
1 2 3 4.
તો મિત્રો યુવરાજભાઈને આટલે આવી છે, બહુ આગળ જઈ નહીં, હું તો છોડી દઈએ.
રેડી.
બીજો ટ્રાય
3 4.
કોઈ આટલે પડી છે, એ ખૂંટો લાવી દો.
આટલે પહોંચ્યા, બધા નહીં પહોંચ્યા, હજુ એક ટ્રાય છે.
હવે છેલ્લો ટ્રાય છે અને છેલ્લો પ્લેયર છે.
યુવરાજભાઈ તમે આગળ જીત નહીં યાર. યુવરાજભાઈ હારી ગયા હે, ઓનથી વટ્યું નહીં. અને અજીતભાઈનો પહેલો નંબર આવ્યો છે અને બીજો નંબર મારો આવ્યો છે અને યુવરાજભાઈનો ત્રીજો.
હે ખાતા નહીં શું
પોષક તત્વો ઓછા થઈ ગયા, પોષક તત્વો.
યુવરાજભાઈ? આપણે હેટી જાય કે છે, આમ થયું કોઈ કહો તો ખરી.
યુવરાજભાઈ વિચારમાં પડી ગયા બચારા.
એ તો કહેજો કે વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ,
વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને વધુ ને વધુ શેર કરો,
શેર કરો, શેર કરો.
શું કહેવાય, શેર કરો, બરોબર.
શેર કરો.
મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો, અને વિડીયોમાં બન્યા રહો.
મિત્રો, અહીં આપણો વિડીયો પૂરો થાય. Bye bye, Tata.